સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાસતા ફરતા રીઢા પ્રોહી બુટલેગરને શોધી કાઢી કાયદાકીય કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ છાસઠ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ અને હાલ વિદેશી દારૂના કટિંગ સમયે થયેલ રેડ સમયે પકડવા ગયેલ પોલીસને મારી નાખવાનો ઈરાદો રાખવાના ગુના સહિત ત્રણ ગુનાના નાસતા ફરતા રીઢા પ્રોહી બુટલેગર ઝુબેર મેમણને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન ઝુબેર સફીભાઈ મેમણની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા છ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ સાથે જ વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.